ચોરી કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ છે રાજ ઇન્ડસ્ટ્રીઝ શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરીની ઘટના બનતા ચકચાર મંદિરમાંથી મૂર્તિઓ સહિત સત્યાવીસ કિલો જેટલી ચાંદીની ચોરીનો અંદાજ ચોરીનું પગેરું શોધવા ટોક્સ કોડની મદદ લેવાઈ મંદિરમાંથી ચારીસ લાખ ઉપરાંતની ચોરીને લઈ છકચાર આઠમાસ અગાઉ પણ મંદિરમાં ચોરીની ઘટના બની હતી જેનો પોલીસે ભેદ ઉકેલ્યો હતો ફરી એ જ મંદિરમાં ચોરીની ઘટના બની જી જય જીનેન્દ્ર શ્રી એક હજાર આઠ શાંતિનાથ દિગંબર જેસવાલ શરૂઆત સિદ્ધિશે ક્ષેત્ર રાજ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નેશનલ હાઇવે કરજનથી હું બોલું છું આજે રાત્રે આ દિગંબર જૈન મંદિરમાં ચોરી થઈ છે અને ચોરીમાં લગભગ સત્યાવીસ પોઈન્ટ પાંચ એટલે સાડી સત્યાવીસ કિલો જેટલી ચાંદીનું ભગવાનની મૂર્તિઓ અને ભગવાનને બિરાજમાન કરવાના સિંહાસનો ગયા છે દાનપેટી બે તોડી છે એમાં લગભગ બે થી અઢી લાખ રૂપિયા જેટલી રાશિ હશે એ પણ ગઈ છે મંદિરની બારી તોડીને ચોર લોકો અંદર ઘુસ્યા છે પ્રવેશ કર્યું છે પછી ભગવાનનું જે ગર્ભગૃહ છે એમાં પણ મજબૂત દરવાજો છે એની પણ સળિયો તોડીને ચોર અંદર પ્રવેશ કરી રહ્યા છે અને બધું જ લઈને અહીંયાથી પલાયન થયા છે છ વાગે અમારા પૂજારી અહીંયા જે નિવાસ કરે છે રાજભાઈ જૈન એમને અમને સૂચના આપી કે આજે મંદિર જ્યારે ખોલ્યું ત્યારે આવું જોવા મળ્યું છે તો મંદિરમાં અંદર સાત મૂર્તિ હતી એમાંથી જે મૂલ્યવાન ચાર મૂર્તિ ત્રણ મૂર્તિ હતી ચાંદીની મૂંગારત્નની અને અષ્ટધાતુની એ ત્રણ મૂર્તિ ગાયબ છે બાકી ચાર મૂર્તિઓ યથાવત ગમે ત્યાં ચોર લોકો મૂકીને નીકળી ગયા છે પોલીસને જેવી અમે ઇન્ફોર્મેશન આપી તરત કરજણ પોલીસ સ્ટાફ રૂરલ પોલીસ સ્ટાફના ડીએસપી એસપી પીઆઈ તમામ સ્ટાફ અમારી મદદે ઉભા છે અને ભવિષ્યમાં આવા દેવસ્થાનોમાં જૈન દેવસ્થાનોમાં આવી ઘટનાઓ ન બને એ માટે અમે ગુજરાત સરકારશ્રીને બરોડા કલેક્ટરશ્રીને અને પોલીસ વિભાગને પણ નિવેદન કરીએ છીએ કે આવી ઘટનાઓ અટકે એ માટે પૂરતા પગલાં ભરવામાં આવે અમે અમારી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવ્યા છે સેન્સર લગાવ્યું છે પણ ચોર લોકોએ સેન્સરોના વાયર કાપી નાખ્યા સીસીટીવી કેમેરામાં કુટેજ પણ મળતું નથી એટલે આ બધું અહીંયા બન્યું છે આજના રોજ જે અમારા જૈન સમાજ માટે દિગંબર જૈન સમાજ માટે બહુ દુઃખદ ઘટના છે વડોદરા જિલ્લાના તમામ દિગંબર જૈન સમાજના લોકોને મારું